નમસ્કાર. આપણે સૌએ તાજેતરના ત્રણ ચાર દિવસમાં સમાચાર પત્રોમાં વાંચ્યું હશે કે ગુજરાત સરકારે જંત્રી દરમાં વધારો કરવા માટેના વાંધા અને સૂચનો જાહેર જનતા પાસેથી, સામાન્ય નાગરિકો પાસેથી મગાવ્યા. આની એક ટૂંકી સમજ લઈએ તો જંત્રી દર એટલે શું? કોઈ પણ મિલકતની તબદીલી એટલે કે કોઈ ખરીદનાર અને વેચનાર અથવા તો વેચનારે ખરીદનાર એ મિલકતની તબદીલી કરે, એ ટ્રાન્સફરના હકો તબદીલ કરે, એ તબદીલી ઉપર રાજ્ય સરકારના રેવન્યુ વિભાગ દ્વારા જે ટ્રાન્સફર ફી લેવામાં આવે અને ટ્રાન્સફર ફી જે દરના આધારે નક્કી થાય એને જંત્રી દર કહેવામાં આવે છે. દાખલા તરીકે કોઈ પણ મિલકતની માર્કેટ રેટ, માર્કેટ મૂલ્ય એક કરોડ રૂપિયા છે, પણ એનો જંત્રી દર જોઈએ તો એ મિલકતનો દસ્તાવેજ ત્રીસ લાખ રૂપિયાનો બને છે. તો આ ત્રીસ લાખ રૂપિયા ઉપર જે સ્ટેમ્પ ડ્યુટીનું રજિસ્ટ્રેશન ચૂકવવામાં આવે, દાખલા તરીકે અત્યારે છ ટકા હાલે છે, તો એ ત્રીસ લાખ રૂપિયા એ જંત્રી દર થયો, એની વેલ્યુએશન થઈ અને એના ઉપર સરકાર સ્ટેમ્પ ડ્યુટી એટલે કે ટ્રાન્સફર ફી વસૂલે છે. આ જંત્રી દર એટલે કે માર્કેટ રેટ કોઈ પણ મિલકતનો એક કરોડ રૂપિયા હોય, અત્યારે એનો દસ્તાવેજ ત્રીસ લાખમાં બને છે, તો વધેલી સિત્તેર લાખની રકમ છે એને બ્લેક મની તરીકે કાઉન્ટ કરવામાં આવે છે, જે કોઈ પણ નાગરિકોના કેપિટલ બુકમાં આવતી નથી, કેન્દ્ર સરકારના ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં રજીસ્ટર હોતી નથી. એટલા માટે તમારા કેપિટલ બુકની સોર્સમાં વધારો કરવા માટે, સરકારની આવકમાં વધારો કરવા માટે સરકાર આ નવો જંત્રી દર લઈને આવી છે. જંત્રી દરના સામાન્ય રીતે બે પ્રકાર હોય છે, શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તાર. પણ જંત્રી દરના પ્રકારોમાં આપણે પેટા પ્રકારો જોઈએ તો કોઈ પણ મિલકત ત્રણ પ્રકારની હોય છે, એક રહેણાંક પ્રકારની, બીજું ઔદ્યોગિક પ્રકારની અને ત્રીજી વાણિજ્યિક પ્રકારની. એટલે આ ત્રણ પ્રકારે જંત્રી દરો એ સરકાર દ્વારા બનાવવામાં આવે છે. દાખલા તરીકે કોઈ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે, ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, એમાં આપણે પ્લોટ ખરીદવો હોય તો ખરેખર એની માર્કેટ રેટ પચાસ લાખ હોય અને દસ્તાવેજ પાંચ લાખનો જ બનતો હોય તો ઉપરની પિસ્તાલીસ લાખની કિંમત ઉપર સરકારને કોઈ પણ ટેક્સ ટ્રાન્સફર ફી મળતી નથી અને એ વહીવટ માત્ર કેશમાં એટલે કે રોકડા સ્વરૂપે થાય છે. એટલે સરકારની કોઈ પણ ઇન્કમ જનરેશનમાં એનો કેલ્ક્યુલેશન થતું નથી. માટે આપ સૌ નાગરિકોને વિનંતી કે Garvi dot G O V dot in website ઉપર જાઓ, સરકારના સૂચવેલા જંત્રી દરો વાંચો, તે ગુજરાતીમાં જ આપેલા છે. ત્યારબાદ એમના વાંધા અને સૂચનો સરકારને મોકલો. વીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં સર્વ નાગરિકો માટે એ વાંધા સૂચનો મગાવવામાં આવ્યા છે. સાથે હરેક જિલ્લામાં સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટરની કચેરીમાં ફિઝિકલ રીતે પણ તમે નવા સૂચવાયેલા જંત્રી દરો વાંચી શકો છો. આ જંત્રી દરોનો વધારો થશે કે નહીં એ સરકારના નિર્ણય ઉપર ડિપેન્ડ છે, પણ આ જંત્રી દરમાં જે મિલકતની માર્કેટ રેટ એક કરોડ રૂપિયા છે એનો દસ્તાવેજ જો એક કરોડનો બનતો હોય તો એમાં સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન ફીમાં ખાસો એવો વધારો થશે, જેના લીધે મિલકતનું મૂલ્ય વધશે, મિલકતો મોંઘી થશે, સામાન્ય નાગરિકોના ઘરના ઘર બનાવવાનું સપનું એ માત્ર સપનું જ રહી થશે. જો એની બીજી બાજુ જોઈએ તો સરકારની વ્હાઇટ કેપિટલ બુકમાં ઇન્કમ થશે, વ્યક્તિગત રીતે પણ તમારા રોકડા ટ્રાન્ઝેક્શન અને ચેકના ટ્રાન્ઝેક્શન છે એ સંમિલિત થશે, માટે તમારી પણ કેપિટલ બુક મોટી થશે અને આપની જે પણ ઇન્કમ છે એ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં રજીસ્ટર થશે અને એના ઉપર સ્ટેપ બાય સ્ટેપ સરકારને રેવન્યુ જનરેટ થતું રહેશે. એટલે જંત્રી દરમાં જે વધારો સૂચવવામાં આવ્યો છે ડ્રાફ્ટ જંત્રી રેટમાં, એ સરકારની આવકમાં તો વધારો કરશે, પણ વ્યક્તિગત રીતે સામાન્ય નાગરિકોની આવકમાં ઘટાડો કરશે. સામાન્ય નાગરિકો માટે ઘરનું ઘર વસાવવું એ મોંઘું થશે. આ સર્વે સામાન્ય નાગરિકોને, સર્વે જનતાઓને વિનંતી કે Garvi dot G O V dot in website ઉપર જઈને નવા જંત્રી દરો વાંચો, ત્યારબાદ એમના વાંધા અને સૂચનો સરકારને મોકલો. ત્યાં સુધી એ જંત્રી દરોમાં વધારો થશે, ઘટાડો થશે, ક્યારે અમલમાં આવશે એ માત્ર ચર્ચાનો વિષય છે, એ નિર્ણય કરવો સરકારના હાથમાં છે. આપણી સૌની નાગરિક તરીકેની જવાબદારી છે કે આપણે વાંધા અને સૂચનો મોકલીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, અસ્તુ.